અંકલેશ્વર દીવા રોડ પર પાલિકાની નવી ડ્રેનેજ લાઇન સિસ્ટમ ફેલ થયેલી જોવા મળી રહી છે. મંગલમૂર્તિ સોસાયટી પર છાસવારે ઉભરાતા ડ્રેનેજ ચેમ્બરોથી રહીશોને ભારે હાલાકી ઉઠાવવી પડી રહી છે. લોકો દૂષિત પાણીમાંથી પસાર થવા મજબૂર છે. લાઇન નવી નાખી આપી, પણ મુખ્ય લાઇનમાં હજુ પણ જોડાણ કર્યું નથી. હજુ પણ પમ્પિંગ કરી MS 29માં દૂષિત પાણી ઠાલવવામાં આવી રહ્યું છે. છેલ્લા 3 દિવસથી ઉદ્ભવતી સમસ્યા સામે પાલિકા ડ્રેનેજ વિભાગને રજાનું ગ્રહણ નડ્યું છે. અંકલેશ્વર પાલિકાના ડ્રેનેજ વિભાગની વધુ એક નીરસતા સામે આવી છે. છેલ્લા 3 દિવસ ઉપરાંતથી અંકલેશ્વર દીવા રોડ પર છેવાડે આવેલ મંગલમૂર્તિ સોસાયટીમાં ગેટ પર જ ડ્રેનેજ ચેમ્બરો ઉભરાઈ રહ્યા છે, તો સોસાયટી અંદરના ચેમ્બરમાંથી પણ દૂષિત પાણી ઉભરાઈને રોડ પર આવી રહ્યું છે. આ દૂષિત પાણી વચ્ચે લોકોને પસાર થવું પડી રહ્યું છે. આ અંગે પાલિકા સંબંધિત વિભાગને ઉચ્ચ અધિકારીઓને પણ સ્થાનિક રહીશોએ જાણ કરી હતી. જો કે પાલિકા ડ્રેનેજ વિભાગને ફરિયાદ મળ્યા બાદ માત્ર આવી જોઈ ચાલ્યા ગયા હતા, પણ તેનું નિરાકરણ કરવામાં આવ્યું ન હતું. એટલું જ નહીં, રવિ અને સોમવારની રજાનું ગ્રહણ નડ્યું હોય તેમ હજુ પણ કોઈ સમારકામ કરવા પહોંચ્યું નથી. અહીં સ્થાનિક રહીશોના જણાવ્યા અનુસાર લાખો રૂપિયાના ખર્ચે નવી લાઇન નાખી દેવામાં આવી છે. મુખ્ય લાઇન તેમજ આંતરિક લાઇન પણ ઊભી કરી છે, પણ હજુ સુધી જોડાણ કર્યું નથી અને હાલ આંતરિક લાઇનનું પણ પાણી પમ્પિંગ કરી પાકી સ્ટોર્મ વોટર ડ્રેઇન એવી MS 29માં નિકાલ કરવામાં આવી રહ્યું છે. ત્યારે MS 29 કાંસ આમલાખાડી અને તે નર્મદા નદીમાં જઈ વિલીન થાય છે, જે જોતા હવે નદીમાં જળ પ્રદૂષણ પાલિકા દ્વારા ફેલાવવામાં આવી રહ્યું છે. મંગલમૂર્તિ સોસાયટીમાં ઉભરાતા દૂષિત પાણીના અમંગલ સામે રહીશો આક્રમક મૂડમાં જોવા મળી રહ્યા છે.